આમ બોલું તો પર પડ્યા તો રતી નહીં.
હાચું માં હાચું હાચું
તે તમારે હું ભક્તિની માતા આઈ લ્યા. તે મારા મંડળવાળો, તમે રાત દાડો શીખોતર શીખોતર કરો. હા, અને તમારે અંબા ના રાખો તો જગતમાં હું માતા ના કહેવો. તે ભાઈ કુવાસી વાહ,
બોલ બોલ.
સતીઓને સવાલ કરો. હું કહું, સતીઓને સવાલ કરો તો મહિને 9 મહિના તો પેલી કુવાસી દીકરો આલે, ભોણી વાળા મોને માં તો સતી આવી.
હાચું માં હાચું
બધા તો ને સતીઓ તો ધીજ મારે બુઆ. આ 9 મહિના તો આય આમ કુવાસી ભોણી વાલે તો મને માં કોઈ સતીએ નક ના મોનાય. હું કહું બોલું, હા, કુવાસી મઢમો. હું કહું છું મઢમો. અને હા, 3 મહિના તો આય આ દાડા ચડતા ના કરે શીખો તો માતા નહીં કહેવાની લે.
હાચું માં હાચું. હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. આવો આવો શીકોતરી આવો, મારી શેઠાભાઈની દેવી હૈયે ભાન ભરીને આવો. વાહ
ભાઈ પણ રગા બુઆ સભાવાળો વિકા આ કીધું હોય, હું કહું છું કોને કોઈ રાય નહીં, પણ
સતી માતા બંધ થઈ જા, સતી માતા બંધ થઈ જાય તો બીજું ચાલુ રહે. ઓ ભુવા,
એનાથી
પેલી સતી વટકી બંધ થઈ જાય એમ કે, અને બીજું ચાલુ રહે.
આ સતી ધૂણતી હોય, હા, તો બંધ થઈ જાય. આ સતી સિવાય બીજો ધૂણવાનું ચાલુ રાખશે બુઆ. હું કહું, હું કહું ભાઈ,
માડી. સાચું માડી.
મામા
પણ રગા બુઆ કુવાસી નો ઓળતો. હા દેવા,
સાચું માડી. હા માડી.
શું કહું, તો કુવાસીને પૂછી જુઓ, એ વળતો પૂરો કરો.
સાચું સાચું.
કાકા કાકા કે કરવું પડે, આ કાકાના પગ પકડી રાખવા પડે દેવા.
કુવાસી મોય બેઠી છે મારી.
હું કહું પણ
સાચું.
અકુલ,
માડી માડી.
અરે કાકાની જાતર
હા માડી માડી.
અને મારો અવસર આપવાનો બુઆ.
હા હા.
એના પેલા ઓને અંદાજ હું જગતમાં શીખોતર મટી જાઉં લે.
હાચું માં હાચું. એ હળવે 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 આવો આવો આવો.
ભાઈ તો વિકા મોઢું જોવા 10 રૂપિયા જવાય નહીં. હું કહું વેળા હોય પળ હોય, હું કહું વેળા હોય પળ હોય, આમ પર બોલ લાયા કરનારો. પહેલા બોલી હતી આપું લાઈ ને, પણ સમય સંજોગે હું થાય હું ના થાય. હા, પણ તારા વચ્ચે જેટલા પડે હું કહું છું વાત લાવું વિકા અને વચ્ચે પડે પણ મુસ્કો નામ તો જગતમાં શીખોતર નું કહેવાય લ્યા. વગાડ માતા એ
જિંદગી જાતી થી બરોણે ઉજળા દેવી ના બરોણે. ભાઈ મારી ઝાલાની શક્તિ એ લીલી લીલી રેવા માતાની વાડી વાડી મો મારો.
માન મજા.
હું ભુવો નોનો સુમુ માતા નોની નહીં લ્યા. એ ચૌહાણો જેટલું ભાયગ ન કરમ તમારું તપી રહ્યું હશે, આવી માતા તમને મળી લ્યા. માં ખમા કેજે, ખમા કેજે, પેલી તારી કુવાસીઓ ટગર ટગર તારા હોમો તાચી રીસમાં કે હમણાં મારા બાપની માતા આવશે, અલખ પલખની વાતો મોડશે માં. એ મારી કુવાસીના કુકવાની દેવી આવજે.